A T N T V ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શું બટાકાનું વાવેતર કરતા ખેડૂતો છેતરાયા? ધરતીના તાત કેવા લૂંટાયા છે અને સાબરકાંઠાની સરકાર ચૂપ. સાબરકાંઠા જિલ્લા હિંમતનગર એપીએમસી માર્કેટમાં જિલ્લાના બટાકાના વાવેતર કરતા ચારસોથી વધુ ખેડૂતોનું સંમેલન યોજાયું, જેમાં ખેડૂતો દ્વારા બટાકાનું બિયારણ આપતી કંપનીઓ દ્વારા નકલી બિયારણ પધરાવી દીધાના આક્ષેપો કરવામાં આવ્યા અને સ્થાનિક એજન્ટ અને કંપની વેન્ડરો દ્વારા ખેડૂતોનું શોષણ કરવાના પણ આક્ષેપો થયા. હવે ખેડૂતોની ભાજપ સરકાર હર હંમેશ ઉગતો કિસાન સંઘ આ મુદ્દે કંઈ કરશે તે જોવાનું રહ્યું છે. Bureau report, A T N T V news, Sabarkantha. A T N T V ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.
પટેલ રાજેન્દ્ર કુમાર ભગવાનદાસ, મારું ગામ દલપુર, તાલુકો પ્રાંતિજ. મેં આ આ વર્ષે મહિન્દ્રા ટોરસનું વાવેતર કરેલું હતું અને મને ટોટલ મારો વજન એકવીસો મણ થયો છે અને એમાં ગ્રેડિંગવાળું હતું. એક પણ ગોલી મેં જવા નથી દીધી કંપનીની અંદર, તો પણ મને એ લોકોએ બસો મણની કપાત આપી છે. આજ વેન્ડર છે મારો સોનાસરના પ્રણવભાઈ.
આપવા માટે આવ્યો તો મને એમને એવું કીધું, મેં વાત કરી કે બાર કટ્ટા ગોળી ઉતરી ગઈ, એટલે કે ના બગડી ગઈ હતી તો ફેંકી દીધી. એટલે હું કંઈ વધારે પડતું બોલ્યો ના, ઓફિસ ઉપર હતો એટલે એમને. પછી મેં કીધું ભાઈ આનું તપાસ કરી લેજો અને જે હોય મને કહેજો. પછી મેં ડ્રાઈવરને થોડો ખખડાયો અને બીવડામણી આપી, પોલીસ કેસ કરવાની નહીં. એટલે મને એને એવું કીધું કે એવું ના કરતા, આ બાર કરતા તમારા ટ્રાન્સપોર્ટની ઓફિસે અમે મૂકી દીધા છે. હવે તમે વિચાર કરો કે આવા કેટલા ભેગા કરતા હશે એ કરતા. પછી મેં એના જોડેથી એના શેઠનો અને ટ્રાન્સપોર્ટવાળા શેઠનો નંબર લીધો. પછી મેં એમને વાત કરી, હવે કે મારા આવી રીતે બન્યું એટલે કે તમારા બગડી ગયેલા હોય ને તો તમે ગાયોને ખવડાવી દીધા હશે એમ. મેં કીધું ડ્રાઈવર તો એવું કે તમારી ઓફિસે મૂકેલા છે. તો મને એવું કે તમારે કરવું છે શું? મેં કીધું પોલીસ કેસ કરવાનો છે, આવી જજો હિંમતનગર, તમારે જે જવાબ આપવા હોય. એટલે ભાઈ એ મને એમ કીધું તમારું હું બાર કટ્ટાનું સેટલમેન્ટ કરી આપું છું. હવે તમે વિચાર કરો કે વેન્ડર, ડ્રાઈવર, કંપનીવાળા આવા ગોલીના કેટલા માલ ભેગા કરતા હશે. બીજી ગાડી મારી અનમોલ કોલ્ડ સ્ટોરેજમાં ગઈ હતી.